મિત્રો, રુદ્રાક્ષ ફાઉન્ડેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે અમે લોકો શેલ હનુમાનજી મંદિર લાખાપાદર, જે અમરેલીથી 55થી 60 કિલોમીટર દૂર છે અને ચલાળાથી 25 કિલોમીટર દૂર છે. આ એક એવી જગ્યા છે કે જ્યાં ચોમાસામાં બધા લોકો ફરવા આવે છે અને સારી એવી જગ્યા છે. જે ચલાળાથી ધારંગણી ગામ આવે ત્યાંથી તમારે અંદર એન્ટર થવાનું છે. તુલસી શ્યામવાળો રોડ બન્યો છે, ત્યાંથી અવાય. બહુ સુંદર મજાનું શેલ હનુમાનજીનું મંદિર છે. તો હવે હું તમને બતાવીશ કે શેલ હનુમાનજીનું મંદિર કેવું છે, તો અમારી જોડે બન્યા રહેજો. અને અજયભાઈ, તમે બતાવજો, આ મંદિર છે, તો હું તમને હવે અંદર જઈને બતાવીશ, તો અમારી જોડે બન્યા રહેજો. શેલ હનુમાનજી મંદિર લાખાપાદર, જે નાગતરા ગામ, તમે ધારી બાજુથી આવો તો નાગતરાથી અવાય આ મંદિરે અને આમ ધારંગણીથી અવાય. તમે ધારંગણી તો જોયું જ હશે, જે કેરી માટે પ્રખ્યાત છે. સુંદર મજાનું શેલ હનુમાન મંદિર, જે શેલ નદી કિનારે આવેલું છે. તો હવે હું તમને અંદર જઈને બતાવું છું, તો અમારી જોડે બન્યા રહેજો. અને આ જગ્યા એવી છે, જ્યારે ચોમાસું હોય ત્યારે અહીંયા નદી છે, ખૂબ જ સુંદર મજાની આ નદી છે. અને આ જગ્યાએ બધા પિકનિક, જે રવિવાર કે શનિવારનો ટાઈમ હોય અને રજાનો ટાઈમ હોય ત્યારે બધા લોકો અહીંયા પિકનિક માટે આવે છે. ખૂબ જ સુંદર મજાની નાહવા માટેની નદી છે અને સામે તમે જોઈ શકો છો, ખૂબ જ સુંદર મજાનું વાતાવરણ છે. અત્યારે ચોમાસું બેસવાની ટાઈમ છે એટલે સુંદર મજાનું વાતાવરણ છે. તો હવે હું તમને પક્ષીઓનો કલકલાટ તમે જોઈ શકો છો. હવે હું તમને શેલ હનુમાનજીનું મંદિર છે તે અંદરથી બતાવીશ, તો અમારી જોડે બન્યા રહેજો. અને તમે શનિ રવિની રજા હોય તો આ મંદિરની મુલાકાત લઈ શકો છો. તમે લોકો શેલ હનુમાનજીના દર્શન કરી શકો છો. ખૂબ ખૂબ જ સુંદર મજાનું મંદિર છે. અહીં આવવા એકવાર તો જરૂર ને જરૂર આવવાનું. ચોમાસાની હમણાં શરૂઆત થઈ છે એટલે આ મંદિરે ખૂબ જ ભીડ હોય છે, કેમ કે પાસે નદી છે. તો આ મંદિરે જરૂર ને જરૂર આવવું. ધારી પાસે આવેલા સેલ નદી, જે ધારી બાજુની આ મોટી નદી કહેવાય છે, સેલ નદી કિનારે હનુમાનજીનું મંદિર આવ્યું છે. ખૂબ જ સુંદર મજાનું આ મંદિર છે. અહીં બધી વ્યવસ્થા છે અને તમને બધું બતાવી. આ નદી છે, આ સેલ નદી કહેવાય છે. તમે નામ તો સાંભળ્યું છે, ખંભાળિયા જે સેલ નદી ભેગી થાય છે. આ મંદિરે આપણે ભાગવત કથા, સપ્તાહ એવું બધું બેસે છે અને માણસોની ખૂબ જ ભીડ રહે છે. અંદર આરામ માટે રૂમ પણ છે અને બેસવા માટે આરામદાયક બાકડા પણ છે. તો આ મંદિરે જરૂર ને જરૂર તમારે આવવું. ખૂબ જ સુંદર મજાનું મંદિર છે અને લોકેશન એવું છે શાંતવાળું. જે ભાઈ તમે આમ બતાવી શકો છો, આ જંગલવાળો વિસ્તાર, જે પર્વત તમે જોઈ શકો છો. ખૂબ જ સુંદર મજાનું આ છે મંદિર અને પક્ષીઓનો કલકલાટ પણ તમે સાંભળી શકો છો.
આ એક મંદિર એવું છે જે તમે પુલ ઉપરની જે રોનક જોઈ શકો છો કે સામે, કે ત્યાંથી તમે ઉતરો તો તમને આમ એવો અહેસાસ થાય કે આ જંગલવાળો એરિયો જ છે. આ ધારી બાજુ આવો એટલે આ જંગલવાળો એરિયો છે. લાખાપાદર ગામમાં આ નદી કિનારે આ ગામ આવેલું છે અને ગામના નદી કિનારે આ મંદિર આવેલું છે. અને આ ગામમાં તમને ખબર નહીં હોય, પણ લાખાપાદર ગામમાં જ્યારે રાજા રજવાડા ટાઈમમાં આ ગામમાં પોલીસ સ્ટેશન હતું. જો તમને હું અત્યારે એના કાંઈ મળશે તો તમને બતાવીશ. આ ગામમાં એ પેલા પોલીસ સ્ટેશન પણ હતું એવું માન્યતા છે જે તે ટાઈમ, કેમ કે આ ગામ મોટું ગામ હતું એના કારણે પોલીસ સ્ટેશન એવું બધું છે. એટલે હવે હું તમને મંદિરના દર્શન તો મેં તમને કરાવ્યો. ત્યારબાદ હવે હું નીચે, તમે ખારેક જોઈ હોય તો બે બે ખારેક હોતન પડશે, જે આપણે કચ્છમાં થાય એવી ખારેક અહીંયા નદી કિનારે થાય છે. હવે હું તમને મંદિરની અંદર ધૂણો ને એવું બધું બતાવીશ, તો અમારી જોડે બિના રહેજો. આ મંદિર થોડાક ટાઈમમાં ખૂબ જ ડેવલપ થયું છે. એક બે વર્ષ પહેલાં કાંઈ નહોતું, અત્યારે સારું એવું ડેવલપ થયું છે. અહીંયા બાપુની ગાદી પણ છે સામે, તમે જોઈ શકો છો, અને બાપુનો ધૂણો પણ છે. સુંદર મજાનું મંદિર છે, તો તમે રજાનો ટાઈમ હોય તો અહીંયા આવી શકો છો. ખૂબ જ સુંદર મજાનું મંદિર છે. તમે મંદિર જોઈ શકો છો, ખૂબ જ સુંદર મજાનું. અત્યારે ચોમાસાનું વાતાવરણ થઈ રહ્યું છે, તો સારું એવું વાતાવરણ છે. અહીંયા ધૂણો છે, તમે જોઈ શકો, ચેતન ધૂણો, શેલ હનુમાન આશ્રમ, ખૂબ જ સુંદર મજાનો ગીર જંગલમાં આવેલ આશ્રમ અને અહીંયા હનુમાનજીનું મંદિર. તો એકવાર જરૂર ને જરૂર આવજો. શેલ હનુમાનજી મંદિર આશ્રમ લાખાપાદર. અહીંયા પક્ષીઘર પણ બનાવેલું છે, જ્યાં પક્ષીઓને પીવાનું પાણી અને ઉપરની બાજુમાં પક્ષીઓને ચણ અને પક્ષીઓ માટે રહેવા માટે માળા. ખૂબ જ સુંદર મજાનું આ મંદિર છે અને બાજુમાં જ નદી છે. અહીંયા નદીમાં બધા લોકો નાહવા આવતા હોય છે, તો નાહવામાં ધ્યાન રાખવું, કેમ કે ઘણીવાર અહીંયા બનાવ એવો બને છે કે લોકો ડૂબી જાય છે. એના માટે તમે અહીં નાહવા આવો તો તમારે ચાવચેતી રાખવી, કેમ કે ઘણા લોકો અહીં નાહવા આવે છે ત્યારબાદ ડૂબી જાય છે. ખૂબ જ સુંદર મજાનું મંદિર છે, તો આ મંદિરની એકવાર જરૂર ને જરૂર મુલાકાત લેવી. શેલ હનુમાન મંદિર ખૂબ જ સુંદર મજાનું મંદિર છે. અમે શેલ હનુમાનજીનો મસ્ત વિડીયો બનાવ્યો છે, તો અમારો વિડીયો જોતા રહેજો, અમને આવો નવો સપોર્ટ અમને આપતા રહેજો. શેલ હનુમાનજીનો વિડીયો આખો અમે તમને બતાવ્યો છે અને અમારી ચેનલ Rudrax Foundation Vlogs, જેને તમે સબસ્ક્રાઈબ કરો, શેર કરો અને બેલ આઇકન ઉપર બટન દબાવો અને આવો નવો પ્રેમ તમે અમને આપતા રહો. Thank you.